શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. દેહને લઈને, દેશને લઈને ને કાળને લઈને જીવ ગ્લાની પામી જાય છે. તે ગ્લાની પામવી નહીં, એનો તો એવો સ્વભાવ છે ને કર્યું ભગવાનનું થાય છે. તે તેને ગમે તેમ કરે ને સ્થૂળનું દુઃખ આવે, સૂક્ષ્મનું દુઃખ આવે ને કારણનું દુઃખ આવે, તેને માનવું નહીં. ને મહારાજે પણ મળતું રાખીને પ્રભુ ભજાવ્યા છે. વાત 146મી.
સ્થૂળનું દુઃખ આવે, બહારનો દેશકાળ, અંદરનો દેશકાળ અનેક પ્રકારના છે. કર્યું સર્વે ભગવાનનું થાય છે. એને કરીને ધીમે હિરત હારવી નહીં. આમાં કીધું ગ્લાની પામવી નહીં. સ્થૂળનું દુઃખ આવે, કારણનું દુઃખ આવે, કર્મનું, દેહનું, જે હોય તે, એમાં રહીને હિંમત હારવી નહીં. કર્યું સર્વ ભગવાનનું થાય છે. એના કર્યા સિવાય સૂકું પાંદડું પણ હલવા માટે સમર્થ નથી. પ્રથમનું 74નું વચનામૃત. એ ભગવાન આપણને હાથી બેસાડે તો હાથી બેસવું, ગધેડે બેસાડે ગધેડે બેસવું, એ જેમ રાજી છે એમ કરવું. એટલે આપણા સંકલ્પ પૂરા કરે તો ભલે, ન કરે તો રાજી રહેવું.
નકર જીવનો સ્વભાવ કેવો છે, સંકલ્પ પૂરા થાય ને વાહ વાહ મોજમાં આવી જાય. હો, મોજમાં આવી જાય. સંકલ્પ પૂરા ન થાય તો ઢીલો ઢ. કર્યું સર્વ ભગવાનનું થાય, સમજે ને? કાળનું દુઃખ આવે, કર્મનો, સ્વભાવનો, માયાનો. જો દેહ હોય ત્યાં સ્વામી કે બધું હોય, એ દેહ ભેગું કરી રાખવાનું, પોતાના આત્મા માનવાનો. એક વસ્તુ. બીજું સ્વામી કે એનાથી પાછું આપણે બેદરકારી નહીં રહેવાનું. ભલે જીનકો છે પણ દુશ્મન છે, યાદ રાખવાનું. દુશ્મન એટલે મોટો એ અને જીનકો ન કહેવાય. મોટો એ દુશ્મન કહેવાય અને જીનકો દુશ્મન તો કહેવાય. એમ સ્વામી બાપા કહેતા કે એનાથી પાછું આપણે હિંમત હારવી નહીં અને પછી બેદરકારી નહીં રહેવાનું, ગાફલાત. નકર ગાફલ થઈ જાય ને આપણે ક્યાં વાંધો છે? ઈંડોળા ખાટે હુસકું, દૂધ સાકર ચોખા જમવા, અંતકાળ ભગવાન તેડવા આવે, એક શબ્દ મૂકી દેવાનો. હા, સ્વામી કે બધું હાસું છે, પણ જો ભગવાનનો આશરો હોય તો. છેલ્લો શબ્દ મૂકી દે ને એટલે વાંધો નહીં. કા દેશને લઈને, દેશને લઈને, કાળને લઈને ગ્લાની નહીં પામવાની. સ્થૂળનું દુઃખ, સૂક્ષ્મનું અને કારણનું દુઃખ આવે એ માનવું નહીં. શા માટે? દેહના ભાવ છે, ટાઢ, તડકો, ભૂખ, તરસ એ બધું જણાય. જ્ઞાની હોય તો ભલે, અજ્ઞાની હોય તેને ભલે, બાળક હોય, મૂર્ખ જે હોય તે, દેહ છે એટલે બધું રહેવાનું છે. પરંતુ નાશવંત દેહ ધરી અવિનાશી ફળ લેવાનું. આ લોક નાશવંત છે, દેહ નાશવંત છે, ભગવાનનું અક્ષરધામ છે, અવિનાશી છે. એની આપણે નાશવંત દેહ વડે અવિનાશીની વસ્તુ પ્રાપ્ત થાય છે. સમજાણું? સ્વામી કે આ લોક નાશવંત છે પણ ભગવાનની પ્રાપ્તિ કરાવે છે માટે અવિનાશી. સારું.
બધી રીતે ખાવા પીવાનું સુખ પેલું, પછી બીજું ભજન કરવાનું. સામે લખ્યું ને, બાજરો ખાવો ને પ્રભુ, બરાબર ને? હા, પહેલાં દેહનું, પછી જીવનું. ભૂખે પેટે નહીં, ખાઈ પીને જલસા કરો પણ ભજન કરો, સમજો ને? પછી ખાવા પીને પછી તગડતા નથી, હોય નહીં, હોઈ રહેવાનું નહીં, ખાઈ પીને હોઈ રહે એમ નહીં. મળતું આનું નામ કહેવાય, સમજો ને? બધી રીતે સુવિધા આપી હોય પછી ભજન નહીં કરવાનું. હાલો,
આ કારખાના તો એક વર્ષના કરીએ તો 2 વર્ષના ઊભા થાય, ને 2 વર્ષનું કરીએ તો 4 વર્ષનું ઊભું થાય છે. ને સૌ મંડીએ તો જૂનાગઢથી વડતાલ સુધી સડક બાંધી દઈએ તો છાંયડે ચાલ્યા જાય ને તડકો જ ન લાગે. પણ વાતું કરવાનું ને સમજવાનું છે તે રહી જાય. ને ભગવાન વિના તો આત્મજ્ઞાન, વૈરાગ ને ધર્મ એ સર્વે અભદ્ર છે, પણ એ કોઈ કલ્યાણના કરતા નથી. વાત 147મી.
આ કારખાનું એક દિવસનું કરીએ તો 5 દિવસનું થાય, એક વર્ષનું કરીએ તો 5 વર્ષનું થાય. પણ આપણે ભેગા થઈ અને અહીંથી વડતાલ સુધી સડક બાંધી દઈએ, પછી સાંજે હાલ્યા જઈએ, તડકો ટાઢ લાગે નહીં. પરંતુ સ્વામી કે જે કરવાનું છે એ રહી જાય. શું કરવું છે? મહારાજે લખ્યું ઋષિ અભિપ્રાય. શું કરવાનું તાન એની ઋષિ કહેવાય, તાન અભિપ્રાય કહેવાય. અને શું ગમે છે એનો અભિપ્રાય. બ્રહ્મરૂપ કરવા છે એનો અભિપ્રાય છે. અક્ષરધામમાં લઈ જવા છે એ એનો સંકલ્પ, તાન. બ્રહ્મરૂપ કરી અને અક્ષરધામમાં લઈ જવાના છે. અહીંથી વડતાલ સુધી સડક બાંધી દઈએ, સાંજે ચાલ્યા જઈએ. એટલે સ્વામીએ લખ્યું, સ્વામી કે આ રસ્તે હાલે બસ જુનાગઢથી વંથલી જવું હતું, કાગળ લઈને એક સંતને મોકલ્યા. સ્વામી કે જાતા અને આવતા ભજન કરજો. અહીંથી જુનાગઢથી નીકળ્યા, વંથલી પૂગ્યા તો ગઢના કાંગરા પર મહારાજના દર્શન થયા સંતોને. પાછા આવ્યા. એટલે સ્વામી કે આ રસ્તે જ્યારે ચાલીએ છીએ ત્યારે ભગવાનને સંત સાંભળે છે. એને ખબર પડે જેને સંતની ઓળખાણ થયું એને. આ રસ્તો એટલે આજ્ઞા ઉપાસના. અહીંથી જે વડતાલ સુધી અમારી આજ્ઞા લઈને જાય એને કોઈ પ્રકારનો ટાયર, તડકો, ભૂખ, તરસ લાગે. સમજાણું? સિમેન્ટનો રોડ નહીં. હા, બોમ્બે દિલ્હી છે ને 8 નંબર જૂનો. હા, હવે તો ઘણા વધી ગયા. 30 વર્ષ પહેલાં નંબર હતો એનો, બોમ્બે દિલ્હી 8 નંબર. અહીંથી ઠેઠ વડતાલ સડક બાંધી દઈએ, ટાયર તડકો લાગે. આજ્ઞા અને ઉપાસના રૂપે જાઓ. સંતે ભજન કર્યું તો ભગવાનની મૂર્તિ દેખાણી. એટલે અમારી આજ્ઞા અને ઉપાસના આ બે હોય તો માણસ કોઈ ટાયર, તડકો, ભૂખ, તરસ લાગે કોઈ દી નહીં. આજ્ઞા અને ઉપાસના. પંખી છે એને બે પાંખો છે, સાયકલમાં બે વ્હીલ છે, બધી હોય ને. હા, સ્કૂટરમાં જ્યાં જુઓ ત્યાં. માણસને બે પાંખો છે, સંકેત છે નહીં, હાથ છે ને. માણસ હાલ્યો જતો હોય ને તો હાથના લટકા કરતો હોય, આમ હાથ આમ આમ સ્થિર હોય. બોલો, હાથ પંખો છે ને અરે આમ કોઈ બાંધીને હાલે, આ પાંખું છે, આમ હાલ્યું ને મારા જમીન કાપતો છે. આપણે નદીમાં તમે પાણી તરતા હોય ને, કેમ કાપે? તરતા આવડે ને, એ પાણી આમ કાપતા હોય ને કા. એટલે આજ્ઞા અને ઉપાસના બે પાંખો છે. એટલે આ રસ્તે હાલીએ છીએ ત્યારે ભગવાનને સંત સાંભળે છે કઈ આજ્ઞા ને ઉપાસના. આ મારે તો કોઈ પ્રકારનું એને તકલીફ પડે નહીં. ચાલો.
અને 30 લક્ષણયુક્ત સાધુરૂપ ભગવાન જાણવા ને 39 લક્ષણયુક્ત રાજારૂપ ભગવાન જાણવા. બાકી ઐશ્વર્યપણે કરીને ભગવાનપણું નથી. આ વાત પણ અવશ્ય સમજવાની છે. વાત 148.
ભાગવતનો 10મો સ્કંદ, એમાં લખ્યું છે 30 લક્ષણયુક્ત સાધુરૂપ ભગવાન, 39 લક્ષણયુક્ત રાજારૂપ. વડતાલનો 10મો વચનામૃતમાં છે. અને બીજે ઠેકાણે મહારાજે પ્રથમ 60માં ઘણે ઠેકાણે સંતોના અને મહારાજના લક્ષણ છે. મધ્યનું 55, એમાં ભગવાન સ્વામિનારાયણના પણ લક્ષણ લખ્યા 55, 105, એમ ઘણા લખ્યા છે. 30 લક્ષણયુક્ત સાધુરૂપ ભગવાન, 39 લક્ષણયુક્ત રાજારૂપ ભગવાન. પણ બેની રીતિ જુદી છે. રાજા રૂપે હોય તો ચોરું હોય ને ગરદન મારે, પરસ્ત્રીનો સંગ કરે, એ રાજારૂપ ભગવાન. સાધુ રૂપે હોય લીલાચરણને તોડે નહીં, કાષ્ટની ચિત્રામણી સ્ત્રી એનો સ્પર્શ પણ કરે નહીં. એટલે ભાગવતની અંદર બેના લક્ષણ કીધા. મહારાજ કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય એને એ લક્ષણયુક્ત ભગવાનને સાધુને ઓળખી એનો આશરો કરવો. એવા ભગવાન ન હોય તો એને મળેલા સંત એનો આશરો કરવો. એ ન હોય ત્યારે ભગવાનની પ્રતિમા એની છે દ્રઢ પ્રતીતિ રાખવી, પોત પોતાનો ધર્મ એમાં રહી અને ભગવાનની ભક્તિ કરવી, એના થકી પણ જીવનું કલ્યાણ થાય. નંબર 1, 2 ને 3. કા 30 લક્ષણયુક્ત સંત ગોતો, કા એવા સંતને ભગવાનની સાથે એકતા થઈ એને ગોતો, અને કા પછી નંબર ત્રીજો આવ્યો. બાકી ઈશ્વરીય કરીને ભગવાન પણ નથી. જો ઈશ્વરીય કરીને ભગવાન પણ લ્યો તો રામ ભગવાન સીતાને લેવા જવા હતા તો શું કર્યું? પાળ બાંધીને તો હનુમાનજી ઠેકડો મારી વયા ગયા. તો રામ કરતા હનુમાન મોટા? હાલો જવાબ આપો. રામ ભગવાને તો પાળ બાંધી, બરાબર ને? તો હનુમાનજી, હાલો, તો રામ કરતા હનુમાન મોટો?
હાલો, શું થાય? આ પ્રશ્નનો જવાબ ખબર ને? ઈશ્વરીય કરીને નહીં, પણ એની શક્તિ સામર્થ્ય છે. સીતા ભગવાનનો નિશાની, જતી અને સતીય સેવા માટે ભગવાન. જતી એટલે કોણ? હનુમાનજી, આપણે હનુમાનજી અને લક્ષ્મણજી. સીતા એટલે સતી. જો ત્રણ બાપાએ શાસ્ત્ર સંહિતામાં આનો ઉલ્લેખ કર્યો છે. ભગવાન એટલે શું કહેવાય? જતી અને સતીય સેવા માટે ભગવાન. ઉદ્ધવજી, દ્રૌપદી અને અર્જુન, આ ત્રણે ભગવાનને નિમણૂક કરી એટલે કૃષ્ણ ભગવાન કહેવાના. એ માપણામાં ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એને લેબલ મારી દીધું. સપિયાવાસી ધર્મદેવનો પુત્ર ઘનશ્યામ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે. આ લેબલ તેણે માર્યું એટલે આપણે ભગવાન એને માનવાના. બસ, ઈશ્વરીય કરીને નથી. સમજ્યા? બોલો. તો વાંદરાએ એના નામથી શ્રીરામ કહી અને પથ્થર તરે. રામ ભગવાન પોતે મૂક્યો, ડૂબી ગયો. હાલો, જેને રામ નામથી પથ્થર તરે તો રામ ભગવાન હાથમાં એને ન તરવું જોઈએ? સ્વયં ભગવાન છે, પણ બુડી ગયો. હનુમાનજી કે દાદા વિચાર કરો કે તમારા નામથી તરે છે ને તમે જેને છોડી દો એને શું ગતિ થાય? એ તો બુડવાનો છે. બોલો, હનુમાનજીને શંકા નથી. જો માટે જતી અને સતી સેવા માટે ભગવાન. બસ, પછી ઊંડું નહીં ઉતરવાનું, કારણ કે અષ્ટાંગ યોગ, કર્મ યોગ અને સ્વામી કે આપણે વિશ્વાસ યોગ પ્રસિદ્ધ કરવાનો. આપણે વિશ્વાસ યોગ બસ, અને એ સમજણપૂર્વક, ઠોકી બિહારો નહીં હો, ખબર પડે ને? ઠોકી બિહારો એટલે ધરાર નહીં. શાસ્ત્રમાં, લોકમાં અને હૈયામાં મળતું આવતું હોય એ કાર્ય કર્યું કહેવાય. જે કામ કરો આપણે હૈયામાં શાંતિ થવી જોઈએ, શાસ્ત્રમાં મળવું જોઈએ અને લોકમાં જો તો એ કાર્ય કર્યું કહેવાય આપણને.
એટલે ઈશ્વરીય ખબર ને, એનાથી ભગવાન પણ નથી, સમજ્યા ને? કોઈ એમ કે ભગવાન સ્વામિનારાયણે મોટા મોટા મંદિર બાંધ્યા એથી કે ભગવાન નહીં, નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં ના પડે છે નહીં. તો દક્ષિણ દેશની અંદર કેટલા વર્ષો થયા? 30 વીઘામાં મંદિર છે રામેશ્વર. બોલો, રામેશ્વરનું મંદિર છે કેટલામાં? 30 વીઘામાં. એનાથી નહીં તો સ્થૂળ મોટો કહેવાય. સૂક્ષ્મ મોટો કેવી કે ભક્તના મનને પોતે ખેંચી લે છે, બસ. ભક્તના મનોરથ પૂરા કરે છે, ભક્તના દુઃખ હરણ કરે છે. માટે હરિનામ, હર હરંતી અતિ હરિ. ભક્તના દુઃખ હરી લીધા માટે નામ હરિ. હા, કૃષ્ણ એટલે હરિ કૃષ્ણ એટલે ભક્તના મનને ખેંચવાના, દુઃખ નાશ કરવાના અને સુખ આપવાનું. પછી ભૂખ્યા હુવરાવવાના નહીં, ઉઠાડવાના નક્કી. હો, ભગવાન ભૂખ્યા ઉઠાડે, હુવરાવે ખરા? ન હુવરાવે તો હરિકૃષ્ણ નામ ન કહેવાય. ખબર ને? દુઃખાંતિ હરતી અતિ હરિ. કૃષ્ણ એટલે પોતાના ભક્તના મનની વૃત્તિ ખેંચી લે છે. માટે કૃષ્ણ બે મળી શું કહેવાય? હરિકૃષ્ણ. સંકેત ભગત પાર્ષદ કહેવાય. હા, પેલા શું આવે? પછી હા, ખબર પડી ને? હરિકૃષ્ણ ખબર પડી ને? તો બસ ચાલો.
અને અંતરમાં ટાઢું રહ્યા કરે ને ધગી ન જાય તેના બે ઉપાય છે. એક તો ભગવાનનું ભજન કરવું ને બીજું ભગવાનને સર્વ કરતા સમજવા. ને તેમાં સુખ આવે તો સુખ ભોગવી લેવું ને દુઃખ આવે તો દુઃખ ભોગવી લેવું. તે કહ્યું છે જે દાસના દુશ્મન હરિકદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ થશે. પૂરું. વાત 149મી.
શું આવ્યું સંકેત ભગત? પેલું દુઃખ કોઈ માનસીમાં જે જોઈએ આપણને મળ્યું છે. દાસના દુશ્મન હરિ કેદી હોય નહીં. ભગવાન જેમ કરશે એમ સુખ થશે.
અંતરમાં ભજન કરવું, અંતર ટાઢું જોઈ અને મોટા પુરુષ રાજી થાય, મોટા પુરુષ રાજી થાય તો એનો જીવ સુખ્યો થઈ જાય, અને જીવ સુખ્યો થાય તો મોટા પુરુષ એને આવા આશીર્વાદ આપે. જો પણ જેનું અંતર ગંધાતું હોય એને જો શું રાજી થાય? અંતરમાં ટાઢું જોઈ મોટા પુરુષ રાજી થાય તો. પણ સંકલ્પ વિકલ્પ ન હોય તો, બરાબર? સંકલ્પ છે ને માથામાં જીવડા પડે, હા, કૂતરી હોય ને કૂતરું માથામાં જીવડા પડે, શાંતિ થાય? ન થાય. એ માણસને મગજમાં ધુમું ભરાઈ ગયું ને હું પછી થાય નહીં. જો શાંતિથી છે, ભજન ન થાય. એટલે જે જોઈએ આપણને મળ્યું છે, સમજે ને? શું જોઈએ છીએ? આવા ભગવાન સ્વામિનારાયણ, આ સંપ્રદાય, આવા સાધુ, બીજું શું જોઈએ છે? બીજામાં માલ, પણ આને જેવો નહીં એમ, સમજે ને? સુખ છે પણ ખાલી કેવું છે? બસ ઝાંઝવાના પાણી જોયા એમ તો ધૂમ તડકો પડતો હોય ને, પછી ડાંબર હોય, પછી આપણે હેલે જતા હોઈએ તો આમ દેખાય પાણી, શું દેખાય? સમુદ્ર. પણ પરંતુ પૃથ્વીમાંથી વરાળ નીકળતી હોય, કાળી પૃથ્વી હોય ને એમાંથી વરાળ નીકળતી દેખાય આપણને. જો ઝાંઝવાના પાણી. બીજું ઝાકળ, મેઘરવો જોઈએ ને, ઝાકળ કેવું હોય જો, અને મેઘરવો એમાં ફેર. મેઘરવો અંદરથી આવે પૃથ્વીમાંથી, ઝાકળ ઉપરથી વરસે. સ્વામી કે ખબર કેમ પડે? કાળો પાણો હોય ને એ પલળી જાય તો શું કહેવાય? મેઘરવો. અને કાળો પાણો ન પલળે તો એ પથ્થર હોય ને કાળો, એ ન પલળે. ઝાકળ ને મેઘરવો ખબર ને? ચાલો,
ભગવાને મોહ તે શા સારું કર્યો હોય છે એમ સંકલ્પ કરીને તપાસ કર્યો તો જણાયું છે એ સમજીને કર્યું છે, નહીતર બ્રહ્માંડ ચાલે જ નહીં. વાત 150મી.
મોહ શા માટે કર્યો? જે ભગવાને કર્યું છે એ બરાબર છે.
ઝેર કર્યું છે આપણા માટે નથી, એવા માણસો માટે છે. હા, જે વસ્તુ કરી બધી છે ને, અફીણ કર્યું, તમાકુ કર્યો, માવો કર્યો, એ ભગવાન બધું સારું કર્યું છે, પણ એના ગ્રાહક માટે, આપણા માટે નહીં. સમજાણું? હવે ગ્રાહક હોય કે ન હોય? હોય. કે જી મોહ શા માટે? સ્વામી કે ન કર્યો હોત સંસાર હાલત નહીં. હા, મહારાજે પ્રથમના 34માં લખ્યું, પુરુષને સ્ત્રીમાં હેત થાય, સ્ત્રીને પુરુષમાં હેત થાય, એમાંથી જે ઉપજી પ્રજા એમાં જે હેત થાય, એ હેતરૂપ ભગવાનની માયા છે. હા, શીકણા શીકણી વસ્તુ કયું કહેવાય? ગુંદાનો ઠળિયો. એના કરતાં શીકણી વસ્તુ ને તો માયા. હા, ગુંદાનો ઠળિયો છે ને એ પણ ખાઈ જાય. એમાંથી જે ઉપજી એ હેતરૂપ ભગવાનની માયા, એના પ્રવાહમાં ન વહે, એની વૃત્તિ ભગવાનમાં અખંડ. સમજાણું? એને મોહ અડી શકે નહીં. નકર કાગડાના બસ્સા છે, એને ક્યાં પાણી પાવાના છે, ખાવા દેવાના છે, મોટા થઈ ઉડી જવાના છે. પણ છતાં એને લાલન પાલન કરે, આના શું કહેવાય? માણસ એમ લાગે કે ભાઈ દીકરો છે, આપણને વૃદ્ધાવસ્થામાં પાળ છે, કાંઈ નહીં, દોણી ઉપાડ છે ને, બીજું કરે કંઈ નહીં, ખબર પડે ને દોણીમાં હું ઠાઠડી. છોકરા છોકરો હોય ને એ આશા રાખે એમ એમ બાબાને આશા હોય તો છોકરા આમ કરશે પછી જો એ મોહ કહેવાય. જીવતા સેવા ન કરી પછી મર્યા પછી શું કરે? જીવતા પાણી ન પાયું તો પછી મર્યા પછી શું કામનું? મોહ સારું કર્યું છે, સારું કર્યું ભગવાન, એમ ન હોત આ બ્રહ્માંડ ચાલત નહીં. જો ગુણાતીત સ્વામી વાતોમાં લખ્યું, ક્યાં સુધી મોહ ગૌસર એટલે ધણેર હોય ને, એમાં અમુક ખડ હોય ને એ ગાયું ભેં ખાય નહીં, એમને એમ રહે, એ બી થાય અને બી થયા પછી હુકાય, ત્યાં સુધી હુકાય નહીં. એને કે હું વહી જાય તો મારો વેલો વાં રહી જાય ને, સમજાય છે? હું વહી જાય તો એ હુકાય ક્યારે? બસ ત્યાં સુધી રહે. જો એનું બી થઈ સુકાય, એનું નામ શું કહેવાય? મોહ અને માયા. કે ગાય ભેહું સરસીએ આપણે કામમાં આવશું, એ ન હોય એને હોય કે મારો વંશ નાશ થઈ જાય, મારી પેઢી નાબૂદ થઈ જાય. બોલો, એટલે મોહ શા માટે કર્યો છે? બરાબર છે, જો એ ન હોત તો સંસાર ચાલત નહીં. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.